નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. ધારાસભ્ય જનકભાઈ તળાવિયા દ્વારા આરોગ્યલક્ષી સુવિધા હોય કે ખેડૂતોના પ્રશ્નો હોય કે પછી છેવાડાના ગામોના પ્રશ્નો હોય, હર હંમેશા લોકોની ચિંતા કરી લોકોના લોકહિતના કામો કરી રહ્યા છે. લાઠી તાલુકાના હરસુરપુર ગામને વાંડળિયા ગામ સાથે જોડાતા માર્ગ પર અંદાજિત 3.15 કરોડના ખર્ચ માઇનોર બ્રિજ બનાવવાની મંજૂરી મળી છે. સ્થાનિક ધારાસભ્ય શ્રી જનકભાઈ તળાવિયાના પ્રયાસોથી આ બ્રિજ મંજૂર થતાં સ્થાનિક લોકોમાં ખુશીની લાગણી જોવા મળી રહી છે. વર્ષોથી આ માર્ગ પર ચોમાસા દરમિયાન હરસુરપુરના અને આસપાસના ગામોના લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. આ સમસ્યાને ધ્યાનમાં રાખીને લાઠી બાબરા ધારાસભ્ય શ્રી જનકભાઈ તળાવિયાએ રાજ્ય સરકારમાં રજૂઆત કરી હતી. ધારાસભ્ય સતત રજૂઆતો અને પ્રયાસોને અને પરિણામ રાજ્ય સરકારે આ માઇનોર બ્રિજ માટે 3.15 કરોડની માતબર રકમ ફાળવી છે. આ બ્રિજ બનાવવાથી વાહન ચાલકો અને રાહદારીઓને અવરજવર માટે સરળતા રહેશે અને ચોમાસામાં થતી મુશ્કેલીઓનો અંત આવશે. લાઠી, દામનગર, બાબરા વિસ્તારમાં રોડ રસ્તા નવીનીકરણ માટે હંમેશા તત્પર હોય છે, ત્યારે લાઠી તાલુકાના હરસુરપુર દેવળિયા વાડળિયા માર્ગ પરનો બ્રિજને કરોડોના ખર્ચે મંજૂર કરાવતા લોકો ધારાસભ્યની વાહવાહ કરી રહ્યા છે. આ બ્રિજની મંજૂરી બદલ હરસુરપુર અને આસપાસના ગામોના લોકોએ ધારાસભ્ય શ્રી જનક તળાવિયાનો આભાર વ્યક્ત કર્યો છે. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.